સુરત શહેર પીસીબી દ્વારા ઇનામી અને ખૂનના ગુનામાં છેલ્લા પંદર વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી છે. માહિતી એકત્રિત કર્યા બાદ પીઆઈ સુવેરાની ટીમે જુદી જુદી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસ મારફતે તપાસ હાથ ધરી. ટીમે હકીકત જાણવા પામ્યા કે કામરેજ પોલીસ સ્ટેશન ફર્સ્ટ મુજબના ગુનામાં નાસતો ફરતો આરોપી રાજકુમાર જયકૃષ્ણ પટેલ હાલ જીડીએન કંપની, રાયકોન્ટાઈ રોડ, હોસુર, તમિલનાડુ ખાતે રહેતો હતો. ઉપરાંત પીઆઈ સુવેરાની ટીમે એસઆઈ હસમુખભાઈ મોહનભાઈ અને એચસી અશોકભાઈ નાઓની આગેવાનીમાં રેડ કરીને આરોપીને પકડ્યો. રાજકુમાર જયકૃષ્ણ પટેલ, ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી પંચોખર, તાલુકો ચોરાહત, જિલ્લો સિંધી, મધ્યપ્રદેશ છે અને ભૂતકાળમાં છત્તીસગઢ, હૈદરાબાદ, તમિલનાડુ અને બેંગ્લોર જેવા વિસ્તારોમાં પણ ફરતો હોવાનું જાણવા મળ્યું છે. પકડાયેલો આરોપીએ પોતાની પૂછપરછમાં જણાવ્યું કે તે તથા તેના મિત્રો અભિમન્યુ અશોક, અમરેન્દ્ર અને કલ્લુ ભરત પ્રસાદ પટેલ સાથે જૂની અદાવતના કારણે બાવીસ એક બે હજાર અગિયારના રોજ ઉલ્લેખિત વ્યક્તિના માથામાં લોખંડનો પાઇપ મારી આપઘાત કર્યો હતો. આ ગુનામાં તે વર્ષોથી વોન્ટેડ હતો. તેમજ સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા તેને પકડવા રૂપિયા દસ હજાર ઇનામ પણ જાહેર કરેલ હતું. Story report by Haresh Rajput, Surat.